ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા માટે અલ્પેશ કથિરિયા અને ધાર્મિક માલવિયા તે બેની પત્રિકાઓ પણ વાયરલ થઈ છે. સમગ્ર મુદ્દે વાતચીત કરવા માટે કોંગ્રેસના પ્રવક્તા Hiren Benkar આપણી સાથે ઉપસ્થિત છે. હિરેનભાઈ, કઈ રીતના જોઈ રહ્યા છો નિલેશ કુંભાણી જેમણે આટલા દિવસ સુધી પ્રતિક્રિયા નહોતી આપી, હવે વિડીયોમાં પ્રગટ થયા છે? તેમનું કહેવું છે કે કોંગ્રેસના સિનિયર નેતાઓને અનેક વખત રજૂઆત કરવા છતાં પણ મને એટલો સહયોગ નહોતો મળતો. બીજી મહત્વની વાત, પત્રિકા પણ એક વાયરલ થઈ છે જેમાં આમ આદમી પાર્ટીનો છેડો ફાડી ચૂકેલા ધાર્મિક માલવિયા અને અલ્પેશ કથિરિયા આવતીકાલે ભાજપમાં જોડાઈ રહ્યા છે. કોંગ્રેસનું સ્ટેન્ડ શું?
જે પ્રકારે કોંગ્રેસ પક્ષ સંપૂર્ણપણે અમારી આંતરિક લોકશાહીમાં માને છે, ઇન્ટરનલ ડેમોક્રેસીમાં માને છે, એટલા જ માટે આ સમગ્ર ઘટના જ્યારે આ આખો ડ્રામા ચાલી રહ્યો હતો એ દરમિયાન એમણે સ્પષ્ટપણે એમના ટેકેદારો કેમ ગાયબ થઈ ગયા, ક્યાં ગાયબ થઈ ગયા, શું છે, આખી વિવાદ જાણવા માટે એમને વારંવાર સંપર્ક કરવામાં આવ્યા, એમને બોલાવવામાં આવ્યા કે તમે આવો, તમારો પણ પક્ષ જાણીએ. મીડિયાના માધ્યમોથી પણ એમને સંપર્ક કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો કે તમે પણ તમારો પક્ષ મૂકો, શું છે આખી વિગત લોકો જાણે, સુરત જાણે, ગુજરાત જાણે. કારણ કે આખું સંપૂર્ણપણે જે ગુજરાતમાં બની રહ્યું છે, સુરતમાં બની રહ્યું છે, એ લોકશાહીના ખૂનની વાત છે, લોકશાહીનું હનનની વાત છે. ત્યારે કોંગ્રેસ પક્ષે એમને પૂછવાનો પ્રયત્ન કર્યો હતો કે આખી વાતમાં સત્યતા શું છે, સાચી વાત શું છે. ત્યારે એમને ફોનિકલી સંપર્ક સ્થાનિકોએ કર્યો, પ્રદેશમાંથી કરવામાં આવ્યો. ભાગેડુ વૃત્તિ હોવાના કારણે આજે આ આખા એમાં જે સ્ક્રિપ્ટ પ્રમાણે કામ થતું હોય એ પ્રમાણે એમને ખબર પડી ગઈ કે હવે મારો ક્યાંય સ્ટેન્ડ રહેશે નહીં. કોંગ્રેસ પક્ષે છેલ્લે જે પ્રકારે શિસ્ત સમિતિને લાગ્યું કે આ ન ચલાવી લેવાય, લોકશાહીનું ખૂન થાય, સુરતના મતદારો, નાગરિકો જે પ્રથમ મત કરવા જઈ રહ્યા છે એવા યુવાનોને મતાધિકાર છીનવાનું મોટું કામ થયું છે, ત્યારે આ ઇન્ટરનલ લોકશાહીને વાતને ધ્યાને રાખીને શિસ્ત સમિતિએ 6 વર્ષ માટે સસ્પેન્ડ કર્યા. ત્યારે વિડીયોના માધ્યમથી એ વાત કરી રહ્યા છે. આ સ્પષ્ટ બતાવે છે કે આ એક સંપૂર્ણપણે ભાજપ અને તેના લોકોને જે એમને સાથે સંકળાયેલા છે, આખો મેળાપીપણાના કારણે આખું સ્ક્રિપ્ટ ડ્રામા રચાયો છે. અને હવે જ્યારે સસ્પેન્ડ થઈ ગયા છે, એમને ખબર પડી છે કે હવે મારું ક્યાંય થવાનું નથી, એટલા માટે કોંગ્રેસ પક્ષ બે બે બુનિયાદ આક્ષેપો કરી રહ્યા છે. એમને તક આપી હતી અમે કે તમે આવો, વાત કરો, તમને શું તકલીફ છે, ક્યાં થયું છે, શું ક્યાં ઉપર નીચે, આ બધી બાબત વાત કરવાનો પ્રયત્ન કર્યો હતો. આટલા દિવસ સુધી ક્યાંય હતા નહીં. સસ્પેન્શનનો જેવો લેટર તમારી સામે આવ્યો તરત પ્રગટ થયા છે. એટલે આ બધું દેખાવે છે કે ભાઈ જે પ્રકારે ભાજપની આખી સ્ક્રિપ્ટ હોય, હવે આગામી દિવસોમાં તમે જોશો પણ ખરી કે કોંગ્રેસ.